હાય ફ્રેન્ડ્સ, તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મકરસંક્રાંતિ સ્પેશિયલ એકદમ સરસ સોફ્ટ અને ના તો ચાસણી લેવાની ઝંઝટ કે ના તો પાયો લેવાની ઝંઝટ અને ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જતી બરફી. આને તમે gajak પણ કહી શકો છો અને તલ મગફળીની ચીકી અથવા તો બરફી પણ કહી શકો છો અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે, એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો તેના માટે અહીંયા એક વાસણમાં પહેલાં તો મેં મગફળીના દાણા છે તેને સરસ રીતે શેકી લીધા છે. આ રીતે આપણે તેને રોસ્ટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે હાથમાં લઈ અને આ રીતે પ્રેસ કરવાથી બધી જ તેની ઉપરની ફોતળી છે તે આસાનીથી નીકળી જાય છે અને દાણાને આપણે મીડિયમ જ શેકવાના છે, વધારે પડતી તેમાં કાળાશ આવે એ રીતે શેકવાના નથી, નહીંતર આપણી બરફી છે તે કાળાશ ઉપર થશે. અહીંયા બધા જ દાણાને મેં સારી રીતે સાફ કરી લીધા છે. અહીંયા મેં સિંગદાણા વધારે જ શેકીને તૈયાર કરી લીધા છે. બીજા ભૂકાનો હું બીજી રેસીપીમાં ઉપયોગ કરવાની છું એટલા માટે. ત્યાર પછી તેનો ભૂકો બનાવી લેવાનો છે. આ રીતે તેને મિક્સર જારમાં એડ કરી અને ભૂકો તૈયાર કરવાનો છે. અહીંયા હવે બરફીની શરૂઆત માટે એક વાટકી જેટલો ગોળ લીધો છે, સાથે એક વાટકી મગફળીના દાણાનો ભૂકો, એક વાટકી તલ અને એક વાટકી જેટલું અહીંયા મેં ઘરનું જ ખમણ લીધું છે નાળિયેરનું, અને એક ચમચી જેટલું આપણે દેશી ઘી લેશું. અહીંયા તમે ઘીને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા તલને પણ આપણે 1થી 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર રોસ્ટ કરીને પછી જ લેવાના છે. તો ચાલો આપણે gajak બનાવવાનું ચાલુ કરીએ. તો તેના માટે એક જાડા તળિયાવાળું પેન લીધું છે, તેમાં એક ચમચી ઘી એડ કર્યું અને ઘી મેલ્ટ થઈ ગયા પછી જે આપણે ગોળ લીધેલો હતો તેને એડ કરી દઈશું. અહીંયા બધું જ માપ છે, ઘી, ગોળ અને તલનું, તે એક વાટકીના માપથી જ લીધેલું છે. તમે તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકીના માપથી સેટ કરી શકો છો. અને જ્યાં સુધી હજી આપણો ગોળ સરસ ગરમ નથી થયો ત્યાં સુધીમાં આપણે અહીંયા એક પ્લેટમાં થોડું એવું ઘી લગાવી અને ગ્રીસ કરી લેશું. હવે અહીંયા આપણો ગોળ સરસ રીતે ગરમ થવા માંડ્યો છે. અહીંયા મેં જે આ રીતે ઢીલો ગોળ આવે છે પીળાશ ઉપર તે લીધો છે. અહીંયા તમે પીલી ગોળ અથવા તો કાળાશ ઉપર જે ગોળ આવે છે તે પણ લઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે સરસ બબલ્સ બહાર આવવા માંડ્યા છે. આપણે આ ગોળનો પાયો નથી લેવાનો, બસ આટલો ગોળ છે એ જ આપણો પરફેક્ટ છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો મગફળીનો ભૂકો હતો તે એડ કરી દઈશું અને સાથે એક વાટકી જેટલા તલ હતા તે એડ કરી દઈશું અને થોડા તલને આપણે ઉપરથી ગાર્નિશ માટે રાખીશું. ત્યાર પછી એક વાટકી જેટલું નારિયેળનું ખમણ એડ કરી દઈશું. તમારે નારિયેળના ખમણ એડ ન કરવું હોય તો સ્કીપ કરી શકો છો. પછી ફટાફટથી આ રીતે આપણે બધા જ મિશ્રણને ગોળ સાથે સારી રીતે મિક્સ કરી લેશું અને ફ્લેમને આપણે આ સમયે મીડિયમ કરી દેવાની છે. ખૂબ જ ઓછા ટાઈમમાં બની જાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે.
હવે આને આપણે મિશ્રણને હલાવતા રહેવાનું છે અને સારી રીતે બધું ગોળ સાથે સરસ કોટ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેશું અને થોડીવાર પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આ રીતે આપણું બધું જ મિશ્રણ એકસાથે ભેગું થઈ ગયું હોય પછી આપણે તેને બંધ કરી દેવાની છે ફ્લેમને અને નીચે ઉતારી લેશું. પછી જે આપણે ઘી લગાવેલી પ્લેટ હતી તેમાં બધા જ મિશ્રણને એડ કરી દઈશું અને ત્યાર પછી થોડું એવું ઠળે એટલે આ રીતે હાથેથી આપણે પહેલાં તેને પ્રેસ કરી અને થોડો શેપ આપી દઈશું. આ સમયે મિશ્રણ ખૂબ જ ગરમ હોય છે, તેથી ખાસ ધ્યાન રાખવું કે દાઝી ન જવાય. પછી આ રીતે એક વાટકાની પાછળની સાઈડ તેલ લગાવી દેશું અને સારી રીતે આવી રીતે પ્રેસ કરી અને સરસ રીતે હલાવી લેશું, જેથી ઉપરથી એકદમ સરસ શાઇની બને અને એક સરખા આપણા માપના ઢેફલી તૈયાર થઈ જાય. પછી જે આપણે તલ રાખેલા હતા તેને ઉપરથી આ રીતે આછા આછા છાંટી દેશું. અહીંયા તમારે નારિયેળનો ભૂકો આ રીતે છાંટવો હોય તો પણ છાંટી શકો છો. આપણે તલથી આને સરસ રીતે ગાર્નિશ કરી લેશું અને ફરીથી આપણે વાટકીથી થોડો એવો પ્રેસ કરી દેશું, જેથી સરસ એવું આપણે તલ છે તે ગરમ મિશ્રણ સાથે મિક્સ થઈ જાય. અહીંયા આપણે સિંગ તલની બરફી બનાવતા પહેલાં તલને પણ 1 મિનિટ માટે રોસ્ટ કરીને લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે સરસ મિશ્રણ આપણું ઠળી ગયું છે. હવે તેમાં આપણે ચપ્પુની મદદથી કટ લગાવી દઈશું અને ત્યાર પછી થોડું એવું મિશ્રણ ઠળે પછી આપણે તેમાંથી ઢેફલી છે તે બરફીની બહાર કાઢી લેશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. વડીલો પણ આને આસાનીથી ખાઈ શકે છે અને તમે પણ મકર સંક્રાંતિમાં એકવાર જરૂરથી બનાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે પણ મને જરૂરથી જણાવજો. અને હજુ સુધી તમે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન છે તે તમને સૌથી પહેલાં મળતી રહે અને મારે તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો